નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો આજે ગાંધીનગરમાં વાયબ્રન્ટ સમિટનો પ્રારંભ થશે. તો આ સાથે જ અનેક વિદેશી મહેમાનોનું પણ આગમન થશે, જેમાં વડાપ્રધાન મોદી દ્વારા સમિટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. તો તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. આ સાથે જ અનેક મહાનુભાવો પણ આવી પહોંચ્યા છે અને દેશ દુનિયાના ટોચના 50થી વધુ ઉદ્યોગપતિઓ પણ હાજર રહેવાના છે. તો ટોચના તમામ અગ્રણીઓ પણ સમિટમાં ઉપસ્થિત રહેશે. આજે પીએમ નરેન્દ્ર મોદી દ્વારા પ્રારંભ કરવામાં આવશે. યુએઈના કંપનીના સીઈઓ પણ ડેલિગેશન સાથે હાજર રહેવાના છે. તો વિગતે વાત કરીએ કે વાયબ્રન્ટ ગુજરાત 2024નું આયોજન કરવામાં આવ્યું. ફાઇનાન્સ, બેન્કિંગ, રિન્યુએબલ એનર્જી ક્ષેત્રમાં મોટા મૂડીરોકાણની પણ શક્યતા છે. આ સાથે જ વિદેશી મહેમાનો પણ આવવાના છે. તો આજે ગાંધીનગરમાં વાયબ્રન્ટ સમિટનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. પીએમ નરેન્દ્ર મોદી દ્વારા પ્રારંભ થશે. વડાપ્રધાન મોદી દ્વારા સમિટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. તો વીવીઆઈપીનું આગમન શરૂ થઈ ગયું છે. વહેલી સવારે જ ચેક રિપબ્લિકનના પીએમ પીટર ફિયાલાનું અમદાવાદ એરપોર્ટ પર સીએમ ભૂપેન્દ્ર પટેલે સ્વાગત કર્યું છે. તો અનેક વિદેશી મહેમાનો આવી પહોંચ્યા છે. ગુજરાત ગ્લોબલ વાયબ્રન્ટ સમિટ 2024નો આજે બીજો દિવસ છે. તો યુએઈની કંપનીના સીઈઓ પણ ડેલિગેશન સાથે હાજર રહેવાના છે. તો ફાઇનાન્સ, બેન્કિંગ, રિન્યુએબલ એનર્જી ક્ષેત્રમાં મોટા મૂડીરોકાણની પણ શક્યતા છે. આ સાથે જ વાત કરીએ કે પીએમ નરેન્દ્ર મોદી દ્વારા આજે પ્રારંભ થશે. આજે ગાંધીનગરમાં વાયબ્રન્ટ સમિટને લઈને પ્રારંભ થશે, જેમાં અનેક લોકો હાજર રહેવાના છે. વડાપ્રધાન મોદી દ્વારા સમિટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. તો ગાંધીનગરની અંદર વાત કરીએ કે જે પ્રમાણે માહોલ જોવા મળી રહ્યો છે, દેશ દુનિયાના ટોચના 50થી વધુ ઉદ્યોગપતિઓ પણ હાજર રહેવાના છે. તો ટોચના તમામ અગ્રણીઓ પણ હાજર રહેશે.
इनने मोदी साहब ने जो शुरू किया था, अभी बढ़कर ये वाइब्रेंट दुनिया भर में फैला रही है। इनके हिसाब से गुजरात में बहुत उद्योग नए आए हैं और अभी नया उद्योग आ रहा है और अभी गुजरात इनसे लिए ये वाइब्रेंट का भी हिस्सा है आगे बढ़ने के लिए। अभी मोदी साहब का जो ध्येय है वो आगे गुजरात आगे ले जाएगा और देश को आगे ले जाएगा। वल्लभ भाई काकड़िया, एक्स मिनिस्टर।
તો આજ મુદ્દે અમારી સાથે જતીન લાઈવ જોડાઈ ગયા છે. જતીન, વિગતે વાત કરીએ કે ગાંધીનગરની અંદર વાયબ્રન્ટ ગુજરાત 2024નું આયોજન કરવામાં આવ્યું. કાલે એટલે કે પીએમ નરેન્દ્ર મોદી ઉપસ્થિત રહ્યા હતા અને આ સાથે જ આજે અનેક વિદેશી મહેમાનો પણ આવવાના છે, પ્રારંભ થવાનો છે. શું છે વધુ અપડેટ્સ?
બિલકુલ મહત્વની વાત છે કે જે પ્રમાણે વાઇબ્રન્ટનું શરૂઆત કરવામાં આવી રહી છે, એટલે કે 10, 11, 12 3 દિવસ જે છે વાઇબ્રન્ટ ચાલવાનું છે. હાલ આપણે મહાત્મા મંદિર ખાતે ઉપસ્થિત ત્યારે તમને સીધા જ દ્રશ્યો બતાવીશું કે વાઇબ્રન્ટ ગુજરાતનું આયોજન કરવામાં આવ્યું છે. 10મું વાઇબ્રન્ટ સમિટ જે છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં વિદેશી મહેમાનો જે છે તે અહીં આવી રહ્યા છે. સૌથી આજથી ગુજરાત વાઇબ્રન્ટ સમિટનો પ્રારંભ જે છે તે થવાનો છે. પીએમ મોદી, નરેન્દ્ર મોદી દ્વારા વાઇબ્રન્ટની શરૂઆત જે છે તે કરવામાં આવશે. વાઇબ્રન્ટ સમિટની અંદર 136 દેશની કંપનીઓ જે છે તેના લોકો આવવાના છે અને તેઓ તમામ લોકો વાઇબ્રન્ટ સમિટમાં ભાગ લેવાના છે. વિવિધ દેશોના પ્રતિનિધિઓ માટે આ વાઇબ્રન્ટ સમિટનું આયોજન દર વર્ષે કરવામાં આવતું છે. તેનું રજીસ્ટ્રેશન જે છે તે કરવામાં આવશે. આ વાઇબ્રન્ટ સમિટની અંદર 4 દેશોના રાષ્ટ્રીય પ્રમુખ જે છે તેઓ આવવાના છે અને તેમની સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વિપક્ષીય બેઠક જે છે તે પણ કરવાના છે. હાલ વાઇબ્રન્ટ સમિટ ખાતે ગેટ નંબર 2 ખાતે જે વીવીઆઈપીઓ આવી રહ્યા છે, જે અન્ય દેશોથી લોકો આવેલા છે, તેમને હાલ એન્ટ્રીનું ચાલી રહ્યું છે. મહત્વની વાત એ છે કે વિવિધ દેશોની 200 જેટલી કંપનીઓના સીઈઓ જે છે તે આવેલા છે અને 75 જેટલા ગ્લોબલ કંપનીઓના સીઈઓ પણ આવવાના છે. સૌથી મહત્વની વાત એ રહેશે કે UAE, Japan, Singapore, France, Germany સહિત દેશોના સીઈઓ જે છે તે વાઇબ્રન્ટની અંદર આવવાના છે. થોડીક જ વારમાં પીએમ નરેન્દ્ર મોદી જે છે તેઓ રાજભવનથી રવાના થશે અને સીધા જ મહાત્મા મંદિર ખાતે આવશે, એટલે જ્યાં ગ્લોબલ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં આગળ આવશે અને થોડીક જ વારમાં તેઓ આજથી વાઇબ્રન્ટ ગુજરાતની શરૂઆત જે છે તે કરવામાં આવશે. જી
બિલકુલ જતીન, આજે વાઇબ્રન્ટ ગુજરાત 2024નો પ્રારંભ કરવાના છે પીએમ નરેન્દ્ર મોદી, ત્યારે વિગતે વાત કરીએ કે જે પ્રમાણે કરોડો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ પણ કરવામાં આવશે અને આ સાથે જ વિદેશી મહેમાનો દ્વારા ચર્ચા પણ કરવામાં આવશે. શું છે વધુ અપડેટ્સ આ અંગે?
બિલકુલ, દેશ અને વિદેશના લોકો ગુજરાતમાં ઇન્વેસ્ટ કરે, ગુજરાતનો વિકાસ થાય તે માટે થઈ વાઇબ્રન્ટ સમિટનું આયોજન જે છે તે કરવામાં આવતું હોય છે. તમને એકવાર ફરી સીધા જ દ્રશ્યો બતાવીશું કે વિદેશ અને દેશ વિદેશના જે લોકો આવી રહ્યા છે વાઇબ્રન્ટ સમિટ માટે આવવા માટે, તેમને આવકારવા માટે થઈ ગેટ નંબર 2 ઉપર જોરશોરથી તૈયારીઓ જે છે તે ગોઠવી દેવામાં આવી છે. ગઈકાલથી જ વીવીઆઈપી મુવમેન્ટ જે છે તે ગુજરાત અમદાવાદમાં શરૂ થઈ ગઈ હતી. જે પ્રમાણે વાઇબ્રન્ટનું આયોજન કરવામાં આવ્યું છે તેને લઈ કેટલાક વીવીઆઈપી દેશોમાંથી પણ લોકો જે છે તે વાઇબ્રન્ટમાં ભાગ લેવા માટે થઈને આવી ચૂક્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક વિદેશના જે રોકાણકારો છે તે ગુજરાતમાં ઇન્વેસ્ટ કરે, ગુજરાતનો વિકાસ થાય, ગુજરાતને જે પ્રમાણે વિકસિત કરવાનું પીએમ મોદીનું સપનું છે તેને લઈ આ વાઇબ્રન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. 130 જેટલા દેશના લોકો અહીંયા આવશે, કરોડો રૂપિયાના એમઓયુ સાઇન થશે, કરોડો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ જે છે તે અહીં કરવામાં આવશે. એટલે ખાસ કરીને કહી શકાય કે ગુજરાત વાઇબ્રન્ટની અંદર દેશ વિદેશના લોકો આવતા હોય છે અને તમામ લોકો હાલ ગુજરાતમાં કયા પ્રકારે ઇન્વેસ્ટ કરવું, ગુજરાતનો વિકાસ કયા પ્રકારે કરવો તેનું આયોજન જે છે તે કરવામાં આવતું હોય છે. ખાસ કરીને પીએમ મોદી હમણાં થોડી વારમાં અહીંયા વાઇબ્રન્ટ ખાતે આવશે અને વાઇબ્રન્ટનું લોકાર્પણ એટલે કે વાઇબ્રન્ટનું ઉદ્ઘાટન જે છે તે કરવાના છે.
બિલકુલ જતીન, હવે આ અંગે વાત કરીએ કે જે પ્રમાણે વાઇબ્રન્ટ સમિટ યોજવામાં આવી છે ત્યારે લોકો માટે એક મહત્વનો મુદ્દો કહી શકાય, તો આના માટે પણ અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે. આજે અનેક લોકો પણ ત્યાં પહોંચવાના છે, જેમ કે કહી શકાય છે કે તે લોકો માટે અલગથી એન્ટ્રીની વ્યવસ્થા કરવામાં આવી છે. કેવું છે સમગ્ર માહોલ હાલ?
હજી બિલકુલથી એન્ટ્રીની જો વાત કરીએ તો વીઆઈપી મુવમેન્ટ જે છે તે જોવા મળી રહી છે એને લઈ વીઆઈપી લોકો પણ જે છે તે ઘણા આવવાના છે. તમે સીધા જ દ્રશ્યો બતાવીશું કે કેટલાક લોકો જે બિઝનેસમેનો ગુજરાતમાં તેમજ અમદાવાદ તેમજ દેશ વિદેશમાં રોકાણ કરતા હોય તે પ્રકારે તેમના માટે પણ આયોજન કરવામાં આવ્યું છે. જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના ગૌતમ અદાણી જે છે તેઓ પણ થોડીક જ વાર પહેલા અહીંયા પહોંચ્યા હતા. લક્ષ્મી મિત્તલ જે છે તેઓ પણ થોડીક વાર પહેલા પહોંચ્યા હતા. ઝાયડસ હોસ્પિટલના તેમજ ઝાયડસ ગ્રુપના જે ચેરમેન છે પંકજ પટેલ, તેઓ પણ થોડીક વાર પહેલા આવ્યા હતા. રાજ્યપાલ સહિતના કહી શકાય કે સીઆર પાટીલ તેમજ હર્ષ સંઘવી પણ જે છે તેઓ થોડીક જ વાર પહેલા આવ્યા હતા. અને મહત્વની વાત એ છે કે પીએમ મોદી હાલ રાજભવનથી રવાના થઈ ચૂક્યા છે. તેઓ થોડીક જ વારમાં કહી શકાય કે વાઇબ્રન્ટ સમિટનું જે આયોજન કરવામાં આવ્યું છે તે આગળ આવી પહોંચશે અને તમામ વિદેશી મહેમાનો તેમજ ગુજરાતના જે મહેમાનો છે તમામ લોકોનું આ અભિવાદન જે છે તે કરશે. અને વાઇબ્રન્ટ સમિટનું કહી શકાય કે જે આયોજન કરવામાં આવ્યું હતું તેનું લોકાર્પણ જે છે તે પીએમ મોદી દ્વારા કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે ગુજરાત તેમજ દેશનો વિકાસ થાય, વિદેશી રોકાણો ગુજરાતમાં વધારો થાય તે પ્રકારનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. થોડીક જ વારમાં તમને સીધા જ દ્રશ્યો, હું મારા કેમેરામેન જીવાભાઈને કહીશ કે તમને સીધા જ દ્રશ્યો બતાવશે કે વીઆઈપી મુવમેન્ટ જોવા મળી રહી છે. થોડીક જ વારમાં નરેન્દ્ર મોદી જે છે તે વાઇબ્રન્ટ સમિટ ખાતે આવી પહોંચે છે. હાલ દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો એક બાદ એક વીઆઈપી એન્ટ્રીઓ જે છે તે જોવા મળી રહી છે. હાલ કહી શકાય જે કોન્વે જે છે તે પસાર થઈ રહ્યો છે અને થોડીક જ વારની અંદર વીવીઆઈપી એટલે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તેઓ વાઇબ્રન્ટ સમિટની અંદર પહોંચશે અને તમામ લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે દેશ અને દુનિયાના કે જે હાલ નરેન્દ્ર મોદી જે છે તેઓ આવે અને ગુજરાત વાઇબ્રન્ટનું ઉદ્ઘાટન જે છે તે કરવામાં આવે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે વિદેશી રોકાણકારોનું ગુજરાતમાં રોકાણ વધારવા માટે તે આ પ્રકારનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. 130 જેટલા દેશોના કહી શકાય કે રોકાણકારો જે છે તે અહીં આવી ચૂક્યા છે અને કેટલાક દેશના વડાપ્રધાન તેમજ વડાઓ જે છે તે પણ અહીં આવી ચૂક્યા છે. યુએઈના વડા પણ જે છે તે વાઇબ્રન્ટ સમિટની અંદર ભાગ લેવાના છે. થોડીક જ વારમાં તમામે તમામ વીઆઈપી જે લોકો આવ્યા છે દેશ વિદેશના તે તમામ લોકો અંદર આવી ચૂક્યા છે અને થોડીક જ વારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે અહીંયા આવી પહોંચશે અને વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન જે છે તે કરવાના છે. જી.
જી બિલકુલ જતીન, માહિતી બદલ આપનો આભાર. તો વિગતે વાત કરીએ કે જે પ્રમાણે ગુજરાતની અંદર ગાંધીનગરમાં જે પ્રમાણે વાઇબ્રન્ટ સમિટ 2024નું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં આજે વિદેશી મહેમાનો આવવાના છે, ત્યારે અનેક મુદ્દે ચર્ચા થશે, જેમાં વાત કરીએ બેન્કિંગ અને ફાઇનાન્સના મુદ્દે પણ ચર્ચા થશે. ભારતને આવનારા દિવસોમાં વિકાસની પ્રગતિ કરે તે માટે ચર્ચા કરવામાં આવશે.
पूरे भारतवर्ष के और गुजरात के सभी पहलुओं में उसको गति मिलती है, तीव्र गति से विकास होता है और आखिर में विकास ही तो जो हमारे अंत्योदय है, जो अंतिम पंक्ति में खड़े हैं, उनका जीवन का स्तर सुधरे, इसी मौके पर ये वाइब्रेंट गतिशील ने पूरा गुजरात का तो हर एक जीवन का गति दिया है, लेकिन अब पूरे भारतवर्ष को भी प्रधानमंत्री गति देने को जा रहे हैं।
તો ગાંધીનગરમાં ગુજરાત વાઇબ્રન્ટ 2024નો આરંભ થવા જઈ રહ્યો છે. પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે આજે પ્રારંભ થવા જઈ રહ્યો છે. વિદેશના અનેક મહેમાનો પણ હાજર રહેવાના છે. તો આ સાથે જ તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે.
Today you come here in Vibrant Gujarat Global Session. What you will say on Vibrant Gujarat?
Yeah, it's fantastic to see so many people in one place. Gujarat is the engine room of India's economy at the moment, so excited to see what opportunities there are for Australia and our business here in Gujarat and in India generally.
What you will say on Gujarat government business policy?
Look, from what I've seen so far, it's fantastic. It's pro-business, it's pro-growth, and those things are very important to drive the state forward. So exciting things coming.
And Australian Deakin University also opened campus here in GIFT City.
Correct.
What you will say?
Correct, yeah. Yeah, Deakin's been a university in India for a long time. They started almost 30 years ago in 1994. So to see them grow with India has been a fantastic achievement for the university and for Australia. Education is a big export for Australia. So for them to put a beachhead here in Gujarat is a big deal, and I think a lot of people are excited about it.
How Australian are businessmen excited to invest in Gujarat especially?
Yeah, they are. Australian businessmen, I think, are starting to learn. I won't say everyone knows what Gujarat is and where it is, but they're excited to learn about the opportunities, and I think it will be a great summit for everyone.
Thank you.
Excellent, thank you.
તો વાઇબ્રન્ટ ગુજરાત 2024નો પ્રારંભ થવા જઈ રહ્યો છે. પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે આજે પ્રારંભ થશે. વિદેશી મહેમાનોનું આગમન પણ થઈ રહ્યું છે. આ સાથે જ વાત કરીએ કે પીએમ નરેન્દ્ર મોદી દ્વારા જે પ્રમાણે કાલે ગાંધીનગર અને અમદાવાદની મુલાકાત હતા, રેલી પણ યોજવામાં આવી હતી. લોકોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો. આ સાથે જ ભારતને વિકસિત બનાવવા માટે અનેક મુદ્દાઓ પર આજે ચર્ચા થવાની છે.
જેમાં વાત કરીએ કે 10મી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને લઈને તમામ તૈયારીઓ કરવામાં આવી. ચેક રિપબ્લિકનના વડાપ્રધાન સાથે પણ દ્વિપક્ષીય બેઠક કરવાના છે, જેમાં સાબરમતી આશ્રમની પણ મુલાકાત લેશે પીએમ નરેન્દ્ર મોદી. તો દેશ દુનિયાના ટોચના 50થી વધુ ઉદ્યોગપતિઓ પણ સામેલ છે. ગિફ્ટ સિટી ખાતે પણ ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમ કરશે. આ સાથે જ વાત કરીએ કે અમદાવાદ એરપોર્ટ પરથી મહાનુભાવો પણ રવાના થઈ ચૂક્યા છે, જેમાં અનેક વિદેશી મહેમાનોનું આગમન થઈ ચૂક્યું છે અને આ સાથે જ અનેક વિદેશી મહેમાનો પણ હજુ પણ પધારી રહ્યા છે. તો મહાત્મા મંદિર ખાતે તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે અને આ સાથે જ આજે જ્યારે પીએમ નરેન્દ્ર મોદી દ્વારા વાયબ્રન્ટ ગુજરાત સમિટ 2024નો પ્રારંભ થવા જશે ત્યારે અનેક વિદેશી મહેમાનો પણ ત્યાં ઉપસ્થિત થતા જોવા મળશે. અને આ સાથે જ ફાઇનાન્સ અને બેન્કિંગ ક્ષેત્રને લઈને વિકસિત ભારત બનાવવા માટે અનેક પ્રગતિશીલ ગતિ કરવા માટે પણ ચર્ચા કરવામાં આવશે. તો ગિફ્ટ સિટી ખાતે પણ ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમ પણ કરવામાં આવશે અને આ સાથે જ અમદાવાદ એરપોર્ટ પરથી પણ મહાનુભાવો રવાના થઈ ચૂક્યા છે. તો 3 દિવસના સમિટ દરમિયાન 50 સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ફાઇનાન્સ, બેન્કિંગ અને રિન્યુએબલ એનર્જી ક્ષેત્રમાં પણ મોટું મૂડીરોકાણની પણ શક્યતા છે. તો આ સાથે જ આજે દેશ દુનિયાના ટોચના 50થી વધુ ઉદ્યોગપતિઓ પણ સામેલ થવાના છે. તો વાયબ્રન્ટ ગુજરાત સમિટ 2024નો જે પ્રમાણે પ્રારંભ થવા જઈ રહ્યો છે, પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે આજે પ્રારંભ થશે અને આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે પ્રમાણે ગુજરાતની મુલાકાતે આવી પહોંચ્યા છે ત્યારે તમામ તૈયારીઓ કરવામાં આવી છે. સજ્જ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. અને વિગતે વાત કરીએ કે આખા ગાંધીનગરની અંદર જે પ્રમાણે લાઇટિંગ અને ડેકોરેશન કરવામાં આવી રહ્યું છે, લોકોનો જે અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો અને આ સાથે જ લોકો માટે પણ અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે, તે પણ વાયબ્રન્ટ સમિટ 2024ને નિહાળી શકે તે માટે તમામ તૈયારીઓ કરવામાં આવી છે. તો અનેક વ્યવસ્થા કરવામાં આવી છે, અનેક રૂટ પણ હાલ તો જે પ્રમાણે રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે, વીઆઈપી સુવિધાઓ પણ કરવામાં આવી છે, અનેક સગવડો પણ કરવામાં આવી છે. અને આ સાથે જ વાત કરીએ કે જે પ્રમાણે ગુજરાત ગ્લોબલ વાયબ્રન્ટ સમિટ 2024નો આજે બીજો દિવસ છે, જેમાં દેશ દુનિયાભરમાંથી નેતાઓ, ઉદ્યોગપતિઓ, ડેલિગેટ્સ પણ આવવાના છે. ત્યારે વહેલી સવારથી જ અમદાવાદ એરપોર્ટ પર ચેક રિપબ્લિકનના વડાપ્રધાન પીટર ફિયાલ આવી પહોંચ્યા હતા. તેમનું પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વાગત કર્યું હતું. આ બાદમાં બાયકાર તેઓ ગાંધીનગર જવા રવાના પણ થયા હતા. તો પીએમ મોદી યુએઈના રાષ્ટ્રપતિની ઓટન તસવીરનું પણ આકર્ષણ કેન્દ્ર બન્યું હતું. આ સાથે જ ટ્રેડ શોની અંદર આવેલા એક સ્ટોલમાં પણ ગુજરાતની શાન ગણાતી ભુજની શાલ, પટોળા, કચ્છની બાંધણી, અમદાવાદનું કોટન આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો વાયબ્રન્ટ ગુજરાત સમિટની અંદર જે પ્રમાણે આ તમામ વસ્તુઓ જોવા મળી રહી છે, આ સ્ટોરીની અંદર આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના રાષ્ટ્રપતિની તસવીર પણ ઓટણથી બનાવવામાં આવી છે, જે વાયબ્રન્ટ સમિટની અલગ જ આભા ઊભી કરે છે. આજે યુએઈના રાષ્ટ્રપતિ ટ્રેડ શોની મુલાકાત કરશે ત્યારે આ સ્ટોલને તેવા જોવા માટે આવવાના છે.
તો ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આજથી ગુજરાતના 10મા વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. પીએમ મોદીના હસ્તે પ્રારંભ થવા જઈ રહેલા આ ગ્રાન્ડ ગ્લોબલ બિઝનેસ શોમાં અભૂતપૂર્વ 34 કન્ટ્રી પાર્ટનર સામેલ છે. મહાત્મા મંદિરના પટાંગણમાં 25,000 ડેલિગેટ્સની પણ ઉપસ્થિતિ છે. તો આ સમિટમાં 16 સંસ્થા પાર્ટનર પણ સામેલ છે. મહાત્મા મંદિરમાં યોજાનારી વાયબ્રન્ટ સમિટ 4 દેશના રાષ્ટ્રપ્રમુખ આવશે. વિવિધ દેશોની 200 કંપનીઓના સીઈઓ અને 75 જેટલા ગ્લોબલ કંપનીઓના સીઈઓ પણ આવશે. UAE, USA, Japan, Singapore, France, Germany સહિતના દેશના સીઈઓ આવશે. વાયબ્રન્ટ સમિટમાં સામેલ થવા તેઓ પહોંચ્યા છે. તો વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને લઈને જે પ્રમાણે મહાત્મા મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું, અનેક વીવીઆઈપી લોકોની એન્ટ્રી થઈ અને આ સાથે જ હવે આજે પ્રારંભ થવા જઈ રહ્યો છે પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે. આ સાથે જ વાત કરીએ કે જે પ્રમાણે સમગ્ર ગાંધીનગરને લાઇટિંગ અને ડેકોરેશનથી જે પ્રમાણે સજાવવામાં આવ્યું છે, જેમાં હાલ તો જે પ્રમાણે આજે પ્રારંભ થઈ રહ્યો છે, અનેક મુદ્દે પણ ચર્ચા થશે. બિઝનેસને લઈને પણ, બેન્કિંગ ક્ષેત્રે અને ફાઇનાન્સ ક્ષેત્રે પણ ચર્ચા થશે. તો વિગતે વાત કરીએ કે જે પ્રમાણે ગુજરાતમાં રહીને વૈશ્વિક વિચાર કરવો એ પણ પીએમ નરેન્દ્ર મોદીનું મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે અને વૈશ્વિક નેતા બન્યા પછી પણ ગુજરાતને જ ગમતું રહેવું અને આ સાથે જ અનેક લોકો પણ વિદેશી મહેમાન જે પ્રમાણે બન્યા છે. આ સાથે જ વાત કરીએ કે જે પ્રમાણે પીએમ મોદી હાલ મહાત્મા મંદિર પહોંચ્યા છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ટૂંક સમયમાં વાયબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કરવાના છે. તો પીએમ નરેન્દ્ર મોદી ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા. વિદેશ મંત્રી એસ જયશંકર પણ મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે. તો મહત્વના સમાચારમાં વાત કરીએ કે પીએમ નરેન્દ્ર મોદી મહાત્મા મંદિર પહોંચી ચૂક્યા છે. ગાંધીનગરની અંદર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ટૂંક સમયમાં વાયબ્રન્ટ સમિટનું તેઓ ઉદ્ઘાટન કરવાના છે. આ સાથે જ અનેક વિદેશી મહેમાનો પણ ત્યાં હાજર જોવા મળશે. વિદેશ મંત્રી એસ જયશંકર પણ મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે પહોંચી ગયા છે અને તેઓની સાથે પીએમ નરેન્દ્ર મોદી પણ મહાત્મા મંદિર પહોંચી ગયા છે. તો મહાત્મા મંદિરની વાત કરીએ કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સજ્જ જોવા મળી રહ્યું છે. ટૂંક સમયમાં વાયબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કરશે પીએમ નરેન્દ્ર મોદી. ગાંધીનગરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે. તો આજે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024નું પ્રારંભ થવા જઈ રહ્યો છે અને આ સાથે જ પીએમ નરેન્દ્ર મોદી દ્વારા પ્રારંભ થશે.
જે પ્રમાણે વાત કરીએ કે અનેક વિદેશી મહાનુભાવ પણ આવી પહોંચ્યા છે. વાયબ્રન્ટ સમિટમાં ભાગ લેવા માટે દેશ વિદેશના ડેલિગેટ્સનું પણ આગમન થયું છે. સમગ્ર ચર્ચા કરીએ જે પ્રમાણે સમગ્ર કાર્યક્રમની, તો સવારે 9:15 વાગે હેડ ઓફ સ્ટેટ ગવર્મેન્ટનું મહાત્મા મંદિરે આગમન થયું અને આ સાથે જ બપોર પછી 1:50 મહાત્મા મંદિરમાં ચેક રિપબ્લિકનના વડાપ્રધાન પીટર ફિયાલા સાથે દ્વિપક્ષીય બેઠકનું આયોજન છે. તો બપોર પછી 4:25 સાબરમતી આશ્રમમાં હેડ ઓફ સ્ટેટ ગવર્મેન્ટની મુલાકાત લેવાના છે. બપોર પછી 5:15 વાગે એટલે કે ગિફ્ટ સિટીમાં ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમની પણ મુલાકાત કરવાના છે પીએમ નરેન્દ્ર મોદી. તો સાંજે 7:30થી 11:05 વાગ્યા સુધી અમદાવાદના સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર એચઓએસ અને એચઓજીનું પણ આગમન થવાનું છે. તો ગુજરાત ગ્લોબલ વાયબ્રન્ટ સમિટ 2024ના ઉદ્ઘાટનને આડે હવે થોડો જ સમય બાકી છે, ત્યારે આજે એટલે કે પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે પ્રારંભ થવા જઈ રહ્યો છે. દેશ વિદેશના મહેમાનો હાલ ગાંધીનગરના મહાત્મા મંદિરમાં પહોંચી ગયા છે અને આ સાથે જ પીએમ નરેન્દ્ર મોદી પણ મહાત્મા મંદિર ખાતે પહોંચી ગયા છે. મહાત્મા મંદિરની બહાર પૂરતી પોલીસ સુરક્ષા પણ રાખવામાં આવી છે. જે પણ લોકો આવે છે તેને અલગ અલગ ગેટ પરથી એન્ટ્રી આપવામાં આવે છે. વીવીઆઈપી પણ લોકો અલગ ગેટથી જ એન્ટ્રી લઈ રહ્યા છે અને આજ સવારથી જ 9:40 નરેન્દ્ર મોદી દ્વારા વાયબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. તે દરમિયાન આ વખતે પણ દર વખતની જેમ કરોડો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ થાય તેવી પણ શક્યતા છે. તો વિદેશી મહેમાનોનું આગમન થઈ ચૂક્યું છે. વાયબ્રન્ટ સમિટમાં ભાગ લેવા માટે દેશ વિદેશના ડેલિગેટ્સ આવવાના પણ શરૂ થઈ ગયા છે. તો વિવિધ કંપનીઓના સીઈઓ માલિકો પણ વાયબ્રન્ટ સમિટમાં ભાગ લેવા આવી પહોંચ્યા છે. ગુજરાત ગ્લોબલ વાયબ્રન્ટ સમિટ 2024નો આજે બીજો દિવસ છે, ત્યારે આજે દેશ દુનિયાભરમાંથી નેતાઓ, ઉદ્યોગપતિઓ, ડેલિગેટ્સ આવી પહોંચ્યા છે. ત્યારે વહેલી સવારથી જ અમદાવાદ એરપોર્ટ પર ચેક રિપબ્લિકનના વડાપ્રધાન પીટર ફિયાલાનું પણ આગમન થઈ ચૂક્યું છે અને આ સાથે જ વાયબ્રન્ટ સમિટમાં ભાગ લેવા દેશ વિદેશના ડેલિગેટ્સનું આગમન થયું. તો વિવિધ કંપનીઓના સીઈઓ માલિકો વાયબ્રન્ટ સમિટમાં ભાગ લેવા પહોંચી ગયા છે. મહાત્મા મંદિર ખાતે હાલ તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. અનેક વિદેશી મહેમાનો પણ આવી પહોંચી રહ્યા છે. તો તમામ વ્યવસ્થા કરવામાં આવી અને આ સાથે જ પબ્લિક માટે પણ અનેક વ્યવસ્થા કરવામાં આવી છે. અનેક રૂટ પણ હાલ તો બંધ જોવા મળી રહ્યા છે. અને વિગતે વાત કરીએ કે જે પ્રમાણે હાલ તો ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત વચ્ચે પીએમ નરેન્દ્ર મોદીનું આગમન પણ મહાત્મા મંદિર ખાતે થઈ ચૂક્યું છે. તેમની સાથે પણ અનેક મહાનુભાવ પણ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. તો ગુજરાત ગ્લોબલ વાયબ્રન્ટ સમિટ 2024ના ઉદ્ઘાટન આડે હવે થોડો જ સમય બાકી છે.
ત્યારે આજે દેશ વિદેશના મહેમાનો ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે પહોંચી રહ્યા છે. મહાત્મા મંદિરની બહાર પોલીસ સુરક્ષા બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે અને આ સાથે જ પીએમ નરેન્દ્ર મોદી આજના દિવસે એટલે કે તમામ જે પ્રમાણે કાર્યક્રમની વાત કરીએ કે જે પ્રમાણે આજનું શેડ્યુલ એટલે કે બપોર પછી 1:50 મહાત્મા મંદિરમાં ચેક રિપબ્લિકનના વડાપ્રધાન પીટર ફિયાલા સાથે મહત્વની દ્વિપક્ષીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. બપોર પછી 4:25 સાબરમતી આશ્રમમાં હેડ ઓફ સ્ટેટ ગવર્મેન્ટની પણ મુલાકાત લેવાના છે. બપોર પછી 5:15 ગિફ્ટ સિટીમાં પણ ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમની પણ મુલાકાત કરશે પીએમ નરેન્દ્ર મોદી. અને સાંજે 7:30થી 11 વાગ્યા સુધી અમદાવાદના સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર એચઓએસ એચઓજીનું પણ આગમન થવાનું છે. તો આજે બેન્કિંગ ક્ષેત્રે અને ફાઇનાન્સ ક્ષેત્રે પણ અનેક મહત્વના મુદ્દા પર ચર્ચા થશે. ગુજરાત ગ્લોબલ સમિટ 2024નું આજે પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે અનેક મુદ્દાઓ પર આજે ચર્ચા થશે. ભારતને વિકસિત દિશા તરફ આગળ વધારતું આ ગુજરાત ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટ 2024નું આજે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, જેમાં આડે થોડો જ સમય હવે બાકી છે. પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે આજે ઉદ્ઘાટન થશે. તો પીએમ મોદી યુએઈના રાષ્ટ્રપતિની ઓટન તસવીરને પણ સૌનું ધ્યાન ખેંચ્યું અને આ સાથે જ આજે ગુજરાત વાઇબ્રન્ટ સમિટનો બીજો દિવસ છે.